હાલોલ ગોધરા રોડ ભક્તિ રેસિડેન્સી સોસાયટીના રહીશો ભેગા થઈ રોડ રસ્તા માટે રોડ રસ્તાની છેલ્લા ત્રણ વર્ષથી રજૂઆત નગરપાલિકામાં કરવામાં આવી છતાં કોઈ તંત્ર ધ્યાનમાં લેતું નથી. આજરોજ હાલોલ ગોધરા રોડ સાંઈ પાર્ક સોસાયટીની બાજુમાં ભક્તિ રેસિડેન્સી સોસાયટી આવેલી છે, ત્યાં રોડ રસ્તાના છેલ્લા ત્રણ વર્ષથી રજૂઆત નગરપાલિકામાં કરવામાં આવી છતાં કોઈ તંત્ર ધ્યાનમાં લેતું નથી. સોસાયટીના રહીશો બધા ભેગા થઈ કહેશે, જ્યારે ચૂંટણી આવશે ત્યારે નેતાઓ ઘરે ઘરે મત લેવા માટે આંટા મારે છે. રસ્તાની પાણીની સમસ્યા હોય ત્યારે કોઈ દેખાતું નથી, એટલે તંત્રના વિડીયોના માધ્યમથી અપીલ કરવામાં આવે કે વહેલી તકે રસ્તાનું નવીનીકરણ કરવામાં આવે તેવી માંગણી કરવામાં આવી રહી છે.
એસ નાઇન ન્યૂઝમાં આપણું હાર્દિક સ્વાગત છે. અત્યારે હાલોલમાં ગોધરા રોડ પર સાઈ પાર્ક સોસાયટી આવેલી છે, તેની બાજુમાં ભક્તિ રેસિડેન્સી સોસાયટી આવેલી છે. ત્યાં કેટલાક લોકો ભેગા થયા છે. શાના માટે ભેગા થયા છે આપણે જાણીશું તેમના દ્વારા. શું નામ છે આપણું?
મારું નામ ઘનશ્યામભાઈ ગઢવી છે ને આ ભક્તિ રેસિડેન્સીમાં રહું છું અને લગભગ જ્યારથી રહું છું ત્યારથી જોઉં છું અહીં રોડ રસ્તાનું કામ કંઈ થયું નહીં. ત્રણ વર્ષ પહેલાંથી અમે લોકો અરજીઓ આપીએ છીએ, પાણી અને રોડ રસ્તા અમારા કમ્પ્લીટ કરે, પણ અત્યાર સુધી રોડ રસ્તાનું કંઈ નિરાકરણ આવ્યો નથી. અને જ્યારે ચૂંટણીનો ટાઈમ આવે ત્યારે નેતાઓ આવે, ઘેર ઘેર જઈને વોટ માંગે અને બધું આશ્વાસન આપે કે અમે રોડ રસ્તા, લાઇટો, બધું પાણી બધું કમ્પ્લીટ કરાવી દઈશું. પણ અમે લોકો અત્યારે આ બધી હાલાકી ભોગવી રહ્યા છે. કેટલાય લોકો પડે છે, પણ પાલિકાને આની કોઈની સુધ નહીં લેવાની, સુધ લેવાનો ટાઈમ જ નથી.
એટલે તમે અરજી આપી ત્યારે એ લોકો શું કહેવા માંગે છે? નગરપાલિકા દ્વારા શું કહેવા માંગે છે?
દર વખતે પાલિકાવાળા આશ્વાસન આપે છે કે અમે લોકો કરી દઈશું, વહેલું મોડું થઈ જશે, પણ અત્યાર સુધી થયું નહીં. ત્રણ વર્ષથી અમે લોકો હેરાન થઈએ છીએ.
તમે શું કહેશો બેન આના માટે?
હું એના માટે એવું કહેવા માંગુ છું કે આ રોડ રસ્તા જેમ બને એમ વહેલી તકે બધા કમ્પ્લીટ કરાવો, કે જેથી કરીને હું તો પડી પણ બીજા કોઈ ઉંમરવાળા બા બા પડશે ને તો ઉપાધિ થશે. હું એવું કહેવા માંગુ છું. આજે મારે પૈસાનો ખર્ચો થયો અને મારે બહુ ભોગવવું પડ્યું છે, બેડ રેસ્ટ કરવો પડ્યો છે અને એના લીધે મારી મારી છોકરીનું ભણતર બી બગડ્યું છે. બહુ મોટી વાત છે. અને એક બાજુ મારા સાસુ બી એક્સપાયર થઈ ગયેલા, એટલે એ બી મારે સહન કરવું પડ્યું છે, બધું સહન કરવું પડ્યું છે. ખોટું નહીં બોલાય મારાથી. મારે મકાન બી ચેન્જ કરવા પડ્યા છે. કિરાએ પર રહેતી હતી તો ભાડા વધારી દે, એના લીધે મેં બીજા ઘરમાં રહેવા છું તો ત્યાં બી આવી આવો જ પ્રોબ્લેમ રોડનો. એટલે દરેક જગ્યાએ રોડનો પ્રોબ્લેમ કેમ હોય છે? તો તમે કેમ રિપેર નહીં કરાવતા? હું એ વાત કરું છું. રિપેર કરવાનું તો ઉતાવળ રાખો. આટલી બધી તમને કમ્પ્લેન કરી રહ્યા છે કે બધા પડી જાય છે, તો આ તો સારું ના કહેવાય ને. મારે આખું હાલોલ છોડી દેવું પડશે જો હવે રિપેર નહીં કરો તો. મોટી વાત કરું. હું અલ્પા શિવમ ભટ્ટ બોલી રહી છું, હું ખોટું નહીં બોલું.
અત્યારે તમે દર્શક મિત્રો તમે જોઈ શકો છો, અત્યારે રસ્તાની હાલત તમે જોઈ શકો છો. રસ્તાની તમે હાલત જુઓ તો અત્યારે નીકળાય ને એવી પરિસ્થિતિ છે હાલમાં. અને કેટલાક લોકો સ્કૂલેથી જવું હોય, ઘરેથી કોઈને જવું હોય તો કઈ રીતે જઈ શકે? તમે જોઈ શકો છો રસ્તાની હાલત. તમે જુઓ ચારે બાજુ રસ્તાની હાલત જુઓ, આ બાજુ આ બાજુ પણ તમે જોઈ શકો છો રસ્તાની હાલત ખૂબ જ ખરાબ હાલત છે રસ્તાની. અને વારંવાર રજૂઆત કરવામાં આવી છે નગરપાલિકા દ્વારા, હજુ સુધી કામ કરવામાં નથી આવ્યું.
કોઈ બી પડી જાય.
તમે જોઈ શકો છો અત્યારે.
અત્યારે તમે રસ્તાની તમે હાલત જોઈ શકો છો, હાલમાં શું પરિસ્થિતિ છે હાલમાં.
બધે ખાડા છે બધે. અહીં આગળ આગળ જાઓ,
આ લોકો સોસાયટીના લોકો કઈ રીતે અહીંયાથી નીકળી શકતા છે? તમે બીજું પણ રસ્તા બાજુ આ સાઈડ બી જોઈ શકો છો તમે, છતાં પણ રસ્તાની કેટલી ખરાબ હાલત છે અત્યારે.
બધું ચોકઅપ થઈ ગયું છે જો. ઓ બાપ રે,
અત્યારે આ લોકો કઈ રીતે નીકળી શકે? આ બેદરકારી કહેવાય ગમે તે. તમે અત્યારે જોઈ શકો છો રસ્તાની શું હાલત છે. અત્યારે આવું કામ કરીને જતા રહ્યા છે, અત્યારે કોઈ કરવામાં નથી આવતું હાલમાં. પરિસ્થિતિ તમે જોઈ શકો છો અત્યારે આ લોકો નીકળે કઈ રીતના, એવી હાલતમાં અત્યારે છે. ખરેખર આ વિડીયોના માધ્યમથી જનતા પણ કહેવા માગે છે કે ખરેખર આનું નિરાકરણ જલ્દી આવે અને તંત્રને પણ અપીલ છે કે આનું જલ્દી સોલ્યુશન થાય, નિરાકરણ આવે એવી મારી નમ્ર વિનંતી છે.
કેટલો મોટો ખાડો છે બતાવો તો ખરા, સડક પડેલા.
વિજય રાવલનો report, S nine news, Panchmahal.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.